ગણેશ પુરાણનું મહાત્મય. સૂતજી બોલ્યા, એ પછી મહર્ષિ ભૃગુએ ઊંડું ધ્યાન ધર્યું અને અંતર્દૃષ્ટિથી સોમકાંત રાજાને પૂર્વકર્મોનું અવલોકન કર્યું. પછી તેમણે સોમકાંત રાજાને કહ્યું, હે રાજન, તમારા પૂર્વજન્મના પાપ એવા ભયંકર છે કે એના નાશ માટે કોઈ પણ ઉપાય કામ આવે એમ નથી. છતાં જો તું ગણેશ પુરાણનું શ્રવણ કરીશ તો તારા પાપ નાશ પામશે. આમ કહીને મહર્ષિ ભૃગુએ ગણેશના સહસ્ત્ર નામોથી અભિમંત્રિત જળ રાજાના શરીર પર છાંટ્યું. જેવું આ જળ રાજાના શરીર પર પડ્યું તેવો જ રાજાના નાકમાંથી એક અત્યંત નાનો પુરુષ બહાર પડ્યો અને ક્ષણે ક્ષણે વધવા માંડ્યો. જોત જોતમાં તો એવો વધી ગયો કે એની ઊંચાઈ 7 હાથ જેટલી થઈ ગઈ. એની આંખો લાલ લાલ અંગારા જેવી હતી અને એના વિશાળ મુખમાંથી ભયંકર જીભ બહાર લટકતી હતી. એનું આખું શરીર અત્યંત કાળું અને કુરૂપ હતું. ક્યારેક ક્યારેક એ મુખમાંથી અગ્નિની જ્વાળાઓ ઓકતો હતો તો ક્યારેક ક્યારેક એના મુખમાંથી લોહી, પરુ અને દુર્ગંધ મારતા પદાર્થ બહાર ફેંકાતો હતા. એ ઉષ્ણ શ્વાસ છોડતો હતો અને અત્યંત ભયંકર રીતે દાંત કકડાવતો હતો. આ ભયંકર પુરુષને જોતાં જ આશ્રમમાં રહેલા સર્વ મનુષ્યો ભયભીત થઈ ગયા. મહર્ષિ ભૃગુએ એને પૂછ્યું, તું કોણ છે? એટલે એણે કહ્યું, હું પાપ પુરુષ છું. આપના મંત્રેલા જળના પ્રભાવથી જ હું આ રાજાના શરીરમાંથી બહાર ફેંકાયો છું. અત્યારે હું ઘણો ભૂખ્યો છું, એટલે મને કંઈ ખાવાનું આપો. જો તમે મને કંઈ ખાવાનું આપશો નહીં તો આપની હાજરીમાં જ સોમકાંત રાજાને અને આશ્રમમાં મનુષ્યોને ખાઈ જઈશ. આમ જેમ આ રાજાના શરીરમાંથી મને બહાર કાઢ્યો છે એમ હવે મને આપ રહેવા માટે બીજી જગ્યા આપો. આ પાપ પુરુષના વચનો સાંભળી મહર્ષિ ભૃગુએ એને કહ્યું, જો સામે પેલું ઊંચું અને વિશાળ આંબાનું ઝાડ છે, એ ઝાડની ખોલમાં જઈને તું બેસ અને ઝાડની આજુબાજુ પડેલા પાંદડાઓનું તું ભક્ષણ કરજે. સૂતજી બોલ્યા, ભૃગુ ઋષિની આજ્ઞા પ્રમાણે જેવો એ પાપ પુરુષ આંબાના ઝાડની નજીક ગયો અને એને સ્પર્શ કર્યો તેવું જ એ ઊંચું અને વિશાળ વૃક્ષ એક ક્ષણમાં જ ભસ્મ થઈ ગયું. ભૃગુ ઋષિના ભયથી એ પાપ પુરુષ ભસ્મના ઢગલાને લપાઈ બેસી ગયો. આ જોઈને ભૃગુ ઋષિ સોમકાંત રાજા પાસે ગયા અને કહેવા લાગ્યા, રાજા, જોયો તારો પાપનો ભાર? આ આંબાનું વૃક્ષ તારા પાપોની જ્વાળાઓથી ભસ્મ થઈ ગયું. હવે તું ગણેશ પુરાણ સાંભળીશ ત્યારે એના પુણ્યના આમ વૃક્ષ પુનઃ સજીવન થશે અને તું પાપમુક્ત થઈશ. રાજા બોલ્યા, હે ઋષિવર, મેં ગણેશ પુરાણ ક્યાંય જોયું નથી અથવા તો એના વિશે કાંઈ પણ સાંભળ્યું નથી. આ ગણેશ પુરાણનું હું ક્યાં મહાત્મ્ય પાસે શ્રવણ કરું? ભૃગુ ઋષિએ કહ્યું, પહેલાં ગણેશ પુરાણ ચતુર્મુખ બ્રહ્માજીએ ભગવાન વ્યાસને કહ્યું હતું. એ ગણેશ પુરાણ મેં મહર્ષિ વેદવ્યાસ પાસેથી સાંભળ્યું હતું. તારી ઈચ્છા હશે તો હું તને ગણેશ પુરાણ સંભળાવીશ. પહેલાં તું સરોવરમાં જઈને સ્નાન કર અને શુદ્ધ થઈ શાંત અંતઃકરણથી મારી પાસે આવ. સૂતજી કહ્યું, આ સાંભળી રાજા સરોવર કિનારે ગયા અને સ્નાન કરી શુદ્ધ થઈ પવિત્ર મનથી એણે સંકલ્પ કર્યો, હવે આજથી હું ગણેશ પુરાણ સાંભળવાનો પ્રારંભ કરીશ. જેવો રાજાએ સંકલ્પ કર્યો એવા જ એના શરીરમાંથી રોગ અદૃશ્ય થઈ ગયા.
ભૃગુ ઋષિના તપના અને પુણ્યના પ્રભાવથી એના શરીર પરના વ્રણ અદૃશ્ય થયા અને એમાં કીડા પણ નષ્ટ થઈ ગયા. આ ચમત્કાર જોઈ રાજાને ઘણું આશ્ચર્ય થયું અને અત્યંત હર્ષ વિભોર થઈ આશ્રમમાં પાછો આવ્યો. મહર્ષિ ભૃગુ સામે સુંદર દેહવાળો સોમકાંત રાજા એક આસન પર નમ્રતાથી બેઠો અને મહર્ષિ કહેવા લાગ્યો, ઋષિવર, કેવલ સંકલ્પ કરવાથી જ મારી વ્યથા દૂર થઈ ગઈ. ખરેખર આ ગણેશ પુરાણ અત્યંત આશ્ચર્યકારક હશે. ભૃગુ ઋષિ બોલ્યા, ગણેશ પુરાણ અત્યંત આશ્ચર્યકારક છે, એમાં કોઈ શંકા નથી. અનેક જન્મોના પુણ્યના પ્રભાવથી જ આ પુરાણ સાંભળવા મળે છે. આ પુરાણ સાંભળનારના સાત સાત જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. બ્રહ્મા સ્વરૂપમાં ભગવાન ગણેશના પ્રભાવ યથાર્થ રીતે કોણ વર્ણવી શકે? ભગવાન શેષનાગ પર પોતાના સહસ્ત્ર મુખોથી એનો મહિમા વર્ણવી શકતા નથી. છતાં ભગવાન વેદવ્યાસના મુખેથી મેં જે સાંભળ્યું છે તે પુરાણ હું તમને સંભળાવવા માંગુ છું. હે રાજન, જેને ભગવાન ગણેશમાં દ્રઢ ભક્તિ હોય અને અનન્ય આસ્થા હોય એણે જ આ પવિત્ર અને મહિમામય ગણેશ પુરાણ શ્રવણ કરવું. જય શ્રી ગણેશ. ઓમ નમઃ શિવાય.